વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો લેક્ચર છે મારો ધોરણ 10 ગણિત, જેમાં ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓનું સ્વાધ્યાય 1.1. આજે આપણે દાખલા નંબર 3 સોલ્વ કરીએ. દાખલા નંબર 3ની અંદર શું આપણને પૂછ્યું છે? તો નીચે આપેલ પૂર્ણાંકોના, તો આ રીતે પૂર્ણાંકો આપેલા છે, તેના અવિભાજ્ય અવયવની રીતે ગુસાઅ અને લસાઅ શોધો. તો ત્રણ દાખલા છે એની અંદર ટોટલ. પહેલા દાખલાની રકમ મેં લખી દીધેલ છે. પહેલા દાખલાની અંદર પહેલી કિંમત આપી છે આપણને 12. તો સૌથી પહેલાં તો 12ના અવયવ પાડવા પડશે. તો 12ના અવયવ પાડીએ. કેટલા દુ? તો બે છંગ 12. છના અવયવ પાડીએ, બે તરી છ. હવે ત્રણના અવયવ પડતા નથી, કારણ કે ત્રણ એકા ત્રણ થાય, એના સિવાય બીજું કશું થતું નથી. તો હવે એના અવયવ આગળ પડશે નહીં. હવે ત્યારબાદ કેટલા આપ્યા છે? 15. તો 15ના અવયવ પાડીએ. 15 બેના ઘડિયામાં આવતો નથી, ત્રણના ઘડિયામાં. ત્રણ પંચા 15. પાંચના કે ત્રણના કોઈના અવયવ પડતા નથી. ત્યારબાદ 21. 21ના અવયવ પાડીએ. ત્રણ સિત્તા. ત્રણના કે સાતના અવયવ નહીં પડે, અવિભાજ્ય છે. તો 12ના, 15ના અને 21ના અવયવ પાડી દીધા આપણે. તો 12ના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. બે કેટલી વખત છે? બે વખત. તો બેની બે ઘાત ગુણ્યા ત્રણ. 15ના અવયવ ત્રણ ગુણ્યા પાંચ અને 21ના અવયવ ત્રણ ગુણ્યા સાત. હવે સૌથી પહેલાં આપણે શું શોધીશું? ગુસા શોધીએ કે ગુસા કૌંસમાં 12, 15, 21. તો ત્રણેયમાં કોમન હોય તો શું છે? તો જો ત્રણ, ત્રણ અને ત્રણ ત્રણેયમાં કોમન છે, તો સામાન્ય અવયવ એટલે ગુસા કહેવાય. તો ગુસા કેટલો આવશે? ત્રણ. ત્યારબાદ લસા 12, 15 અને 21. સૌથી પહેલાં કોમન જોઈ લેવાનું. શું છે કોમન? ત્રણ ગુણ્યા બેની કેટલી ઘાત છે? બે. બેની બે ઘાત ગુણ્યા પાંચ અને ગુણ્યા સાત. બેની બે ઘાત કેટલી થાય? ચાર. તો ત્રણ ગુણ્યા ચાર ગુણ્યા પાંચ ગુણ્યા સાત. સિમ્પલ ગુણાકાર જો, પાંચ ચોક 20, 20 તરી 60. પાંચ ચોક 20, 20 તરી 60 અને 60 ગુણ્યા સાત કરીએ તો છ સિત્તા 42, એટલે 420. તો લસા ગુસા મળી ગયો. હવે આ જ રીતે જોઈએ એનો દાખલા નંબર 2.
તો મિત્રો, બીજો દાખલો આપેલો છે 17, 23 અને 29. હવે 17, 23 અને 29 ત્રણેય અવિભાજ્ય સંખ્યા છે. આ ત્રણેયના અવયવ પડતા નથી. જેમ કે 17 હોય તો એના અવયવ શું પડે? 1 ગુણ્યા 17, એટલે અવયવ પડ્યા કહેવાય નહીં, કારણ કે એક તો બધામાં હોય જ. ત્યારબાદ 23, 1 ગુણ્યા 23 અને 29, 1 ગુણ્યા 29. અવયવ નથી પડતા એટલે મેં પાડ્યા નથી, ડાયરેક્ટ લખી દીધા. સૌથી પહેલાં જોઈએ ગુસાઅ કોનો? 17, 23 અને 29નો. ત્રણેયમાં કોમન શું દેખાય? તો એક. તો ગુસા શું આવશે? એક. અને હંમેશા એક વાત યાદ રાખવી કે જ્યારે અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા શોધીએ તો હંમેશા એક જ મળે, કારણ કે એમાં કશું કોમન હોતું નથી, એટલા માટે એક લખી દેવો. ત્યારબાદ લસા. બીજી એક વસ્તુ યાદ રાખવા જેવી કે જ્યારે અવિભાજ્ય સંખ્યાઓનો લસા શોધતા આવીએ તો જે સંખ્યાઓનો લસા હોય એ ત્રણેયનો ગુણાકાર, જેમ કે 17 ગુણ્યા 23 ગુણ્યા 29. હવે આનો લસા, એના માટે ગુણાકાર, તો ગુણાકાર પણ જોઈ જ લઈએ. સૌથી પહેલાં 17 ગુણ્યા 23 કરીને જોઈ લઈએ. એકમની શૂન્ય, બે સિત્તા 14નો ચોગડો વધી એક, બે એકા બે ને એક ત્રણ, ત્રણ સિત્તા 21નો એકડો વધી બે, ત્રણ એકા ત્રણ ને બે પાંચ, એક નવ ત્રણ, 391. એને કેટલા વડે ગુણવાના? 29 જોડે. તે પણ કરી લઈએ અહીંયા કે 391 ગુણ્યા 29, નવ એકા, સોરી, એકમની શૂન્ય, બે એકા બે, બે નવ 18નો આઠડો વધી એક, બે તરી છ ને એક સાત, વત્તા નવ એકા નવ, નવે નવ 81નો એકડો વધી પડી આઠ, નવ તરી 27, 27માં આઠ ઉમેરીએ તો 35, નવના નવ, બે ને એક ત્રણ, આઠ અને પાંચ 13નો તગડો વધી એક, સાત ને ત્રણ 10 અને એક 11. તો 11,339. શું મળ્યો આપણને જવાબ? 11,339. આ ત્રણેયનો ગુણાકાર. તો આ મળ્યો આપણને લસા અને આ છે આપણો ગુસા. આ જ રીતે હજી એક દાખલો છે તે જોઈએ આપણે. દાખલા નંબર 3, આજનો છેલ્લો દાખલો.
દાખલા નંબર 3માં બે ત્રણ રકમો આપી છે આપણને, 8, 9 અને 25. તો પહેલાં 8ના અવયવ પાડીએ. 2 ચોક 8. 4ના અવયવ 2 દુ 4, હવે નથી પડતા તો રહેવા દઈએ. 9ના અવયવ 3 તરી 9, બેમાંથી એકેના નથી પડતા આગળ. ત્યારબાદ 25ના, પાયો પાયો 25. તો પહેલાં 8ના અવયવ લખીએ. કેટલી વખત બગડાયા? 3 વાર, તો 2ની 3 ઘાત. ત્યારબાદ 9ના અવયવ લખીએ, 3 ગુણ્યા 3 તો 3ની 2 ઘાત. અને 25ના અવયવ લખીએ તો 5ની 2 ઘાત, કારણ કે 2 વખત 5 હતા. હવે ગુસા શોધીએ કે ગુસા અ કૌંસમાં 8, 9, 25. હવે ત્રણેયમાં કશું સરખું છે? ના, અહીંયા 2 છે, અહીં 3 છે ને અહીં 5, તો કંઈ જ સરખું ના હોય તો શું આવશે? ગુસા 1. ત્યારબાદ લસા શોધીએ, 8, 9 અને 25. કશું જ સરખું ના હોય તો બધાનો ડાયરેક્ટ ગુણાકાર કરી લેવાનો, 8નો, 9નો અને 25નો. આ ગુણાકાર સહેલો છે. જો 25 ઇઠ્ઠા 200, 25 ઇઠ્ઠા કેટલા થાય? 200 ગુણ્યા 9, 9 દુ 18, તો જવાબ આવશે 1800. ગુસા 1 અને લસા 1800. તો મિત્રો, આજનો લેક્ચર આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. ખૂબ જ નાનો લેક્ચર હતો અને દાખલા સરળતાથી આવડી જાય તે પ્રમાણે ખાસ ફરીથી એકવાર જોઈ લેજો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવા આગળના એજ્યુકેશનલ વિડીયો મળતા રહેશે. Thank you.